UDHANA પોલીસે 14 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે 3 આરોપીઓને ઝડપ્યા. આરોપીઓમાં ઓરિસ્સાના 2 પુરુષ અને 1 મહિલાનો સમાવેશ થાય છે. પોલીસે ગાંજો, મોબાઈલ અને રોકડ મળી 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સુરતની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકી સામે આવેલા ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગના ગેટની બહારથી 14 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં ઓરિસ્સાના રહેવાસી શ્રીયંકા શંકર શાહુ, બસંત ત્રેનાથ શાહુ અને કાલિયા કાશીનાથ શાહુનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી 1,46,000થી વધુની કિંમતના 14 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે 3 મોબાઈલ ફોન અને રોકડ મળી કુલ 2 લાખથી વધુની મત્તા કબજે કરી છે. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ સુનિલ છે, એણે આ કિચન વેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની કે જે વેસુમાં રહે છે એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ 44 બોટલ મળી આવેલી છે, જેની કિંમત 4,000, 5,000, 10,000 જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ 2,55,714 રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે.